અને અત્યારના સંસારના અત્યારના સમયમાં મને તમને સળગતી સમસ્યા મન જ દુઃખ આપે છે. પણ એ મનને શાંત કરવા માટે ભગવાન કપિલે અહીંયા ચાર રસ્તા બતાવ્યા છે. સ્વધર્માચરણમ શક્ત્યા વિધર્મશ્ચ નિવર્તનમ દેવાલબ્ધેન સંતોષ આત્મવિચરણાર્ચનમ. મનને શાંત કરવા માટે સ્વધર્મ, પોતાના ધર્મનું યથાર્થ આચરણ કરવું, કોઈ બાંધછોડ નહીં, ધર્મને ચુસ્તતાથી પાલન કરવું. વિધર્મસ્ય નિવર્તનમ, વિધર્મમાં ક્યારેય પ્રીતિ ન રાખવી. ત્રીજું, દેવાલબ્ધેન સંતોષ, દેવયોગે જે તે સમયે જે કાંઈ પ્રાપ્ત થાય એમાં સંપૂર્ણ સંતોષ માનવો. અને ચોથું, આત્મવિચરણાર્ચનમ, આત્મજ્ઞાની પુરુષોના ચરણની સેવા કરવી, આત્મજ્ઞાની પુરુષોના સંગમાં રહેવું, જો મનને શાંત કરવું હોય તો. યાદ રહી જાય તો ફરી આ સમજવા જેવા ચાર સૂત્રો છે. પોતાના ધર્મનું નિષ્ઠાપૂર્વક પાલન કરવું, બીજાના ધર્મમાં ક્યારે રુચિ રાખવી નહીં. સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ, બીજાનો ધર્મ ભયાવહ છે. પોતાના ધર્મ માટે મરવું પડે તો મરી જવું, પણ પોતાના સનાતનને અડગ રહેવું. સ્વધર્મ આચરણ શક્ત્યા વિધર્મશ્ચ નિવર્તનમ અને દેવાલબ્ધેન સંતોષ, દેવયોગે જે તે સમયે જે કાંઈ પ્રાપ્ત થાય એમાં સંપૂર્ણ સંતોષ માનવો. અત્યારે મને તમને દુઃખનું એક કારણ તો એ છે, મને તમને સંતોષ જ નથી. અસંતોષમાં જ હું તમે મારું તમારું જીવન ગુજારીએ છીએ. સંતોષી બનો. જે કાંઈ પ્રાપ્ત થયું છે પ્રારબ્ધથી થયું છે, પ્રભુ તરફથી થયું છે, સ્વીકારી લો ને. અને આત્મજ્ઞાની પુરુષોના સંગમાં રહેવાથી મન શાંત થશે.